અનુલોમ વિલોમ વૃત્યા સ્વાંતર્બહિશ્ચ ભગવત્કુરુથ નિજસ્ય પૂરે ગતાં ગતજનાં બુધિનોપમેયં ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. ત્વં ભક્તિધર્મતનયં શરણં.
રાજુભાઈ એમને એમના પરિવારના બીજા સભ્યો હોય તો એમણે લાભ લીધો છે તો આવીને એમનો પહેલો સ્કોપ એ પૂજન કરવા માટે આવે. એમના ઘરના સભ્યો જે કોઈ હોય, એના કુટુંબના હોય, કાકા બાપાના હોય તો પણ આવી જાય. રાજુભાઈ તમે બોલાવી લો, તમારા કાકા કે કોઈ મોટા ભાઈ કે હોય.
Swaminarayan, Swaminarayan, Swaminarayan,
Rajubhai એમના પરિવારનો એવો ભાવ આજે શિક્ષાપત્રી પૂજન, વસંત ભગવાનનું પૂજન, પ્રસાદીની પોથી એમનું પણ પૂજન કરવાનો એમને આજે મોકો ઝડપ્યો છે. આપણે જોરદાર તાલીઓના નાદથી એમને પણ વધાવીએ. અને ત્યારબાદ સ્ત્રી ભક્તો એમના કુટુંબના સભ્યો હોય એ કંકુને આપજો, એને ચાંદલા કરી દે, ચોખા ફૂલ છે ને, બસ એમનું પૂજન કરી અને પછી પુરુષ ભક્તો ક્રમશઃ લાઈનબદ્ધ આવી અને એનું પૂજન કરશે.
Swaminarayan, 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 Swaminarayan.
દીવાની કર દીની રે મોએ દીવાની કર દીની ઓ દીવાની કર દીની રે મોય દીવાની કર દીની.
પ ગ મ રે ગ પ દ પ ગ મ સા.
દીવાની કર દીની રે મોહે દીવાની કર દીની.
ઓ શ્યામલડાએ સુધ બુધ મોરી.
શ્યામલડાએ સુધ બુધ મોરી.
શ્યામલડાએ સુધ બુધ મોરી.
શ્યામલડાએ સુધ બુધ મોરી.
હર ગગની રે.
દીવાની કર દીની રે મોય.